એ પતંગ આયા પતંગ, 2022 ના પતંગ, રાધા વિક્રમ ના પતંગ. એ પતંગ આયા, છોટા ભીમ ના પતંગ. હા ભાઈ, પતંગ લેવા હોય તો.
પતંગ વેચો છો?
હોવે.
કેમ ક્ષેત્રમાં વેચો છો?
ભાઈ, હમણાં નવું વર્ષ છે ને મંદિર છે એટલે ઓય વેચવા પડી છે.
એમ છે?
હોવે.
અને આ પતંગ કેટલા રૂપિયાના છે?
એક પતંગ પોસ વાળું.
અને આ 2000નું, 2022નું કેમ છે?
એ તો પોરનું લૂંટેલું પતંગ છે.
એમ છે?
હોવે. ઈ તો હજી 2023 ના સપના નહીં ને એટલે 2022 ના પોરનું લૂંટેલું છે એટલે.
એમ છે?
હોવે. તમારે પતંગ લેવા નથી?
ના, આમાં નહીં લેવા.
અલ્યા, તો કેમ ઊભા છો કેજો?
આ તો કાલ જોતો હતો ઊભો ઊભો.
અલ્યા, આ તારા તારમાં દાડો બગાડે છે, નીકળજો તઈ, નીકળવા વાળી કરો ને કમળે.
નહીં લેવાનું તો?
અલ્યા ભાઈ, હું બાર ગામનો છું એટલે કોઈ બોલતો નહીં, નીકળવા વાળી કરો. નકર હમણાં એક કિતાબે પાડી ગયું હમણાં.
હા લ્યો, હા. હા, જો જો.
ત્યાંથી આવે છે દાડો બગાડવા આવે તારા તારા. એટલે ઓને મેથી રહેવા દે ને, આજુબાજુ તો છોકરા ઊંઝ્યા હશે ને તો આ તો મારો ઓળશું અવાજ કેટલો કરે છે, છોકરાને બાળામી કરાઈ જશે. એટલે મેકવા દે, ખોટું બાર ગામમાં આયા છે ખોટા વાદું હરવા. આ પતંગ એ મારો છે, વાયરાનો રહેતો નહીં, એ લટકાડ્યો છે તે. આવો આવો આવો.
ઓહો હોવે. પતંગ વેચો હો?
લે શેટું બુરેક તું કુકાડે. ઓ પતંગ વેસા સા.
કેટલા વાળા હે પતંગ?
5 રૂપિયા વાળો.
એક પતંગ ના 5 રૂપિયા?
ઓ 5 રૂપિયા. હાલ મારું છોકરું ગરીબ લાગે છે એટલે એક પતંગ મફતમાં આલવા છે ને, ગોડા જેવું લાગે. અલે લે, આ પતંગ લઈને હેડતો થાલી.
ના, માં પતો નહીં લેવો.
તો
માં તો પતંગ લેવું લાધાવી કલમ નું.
અલ્યા, પણ તું ગરીબ છે એટલે લઈને હેડતો થાલી ભયા.
હું ગરીબ નહીં, મા પપ્પા ઘઈ દુઈ હે દુઈ.
તો દુઈ દુઈ આરી દુઈ.
દુઈ ને દોદી દોદી ભ્રમ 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 ભ્રમ.
આ
હાથવાની હાથવાની દોરી ભ્રમ ભ્રમ. દાદી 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 ઓય દોદી દાદી દોવે.
ઓડે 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 ઓડી ગાદી. હા, આ તેલો નહીં લેવું?
ના.
હા, તો શું લેવું છે કે?
રાધાજી તનું પતંગ લેવું તે.
પૈસા લઈને આવ્યો લે?
પૈસા ના.
ચમ?
ભૂલી ગયો.
અલ્યા, તારી બધા દાડા બગાડવા જ આવી છે મારા ઓછા અમે. શિખર તમારું ગોમ છે, શિખર આફત.
લે લે, લઈ જા.
મફત?
મફત મફત.
હા, મફત.
મફત.
રૂપિયો નહીં?
જા લે ભાઈ, આ દોડી નહીં લેતા બે.
ના.
ને ને અલે આ ઉલો તોતડો હતો કે શિખર બોબડો હતો, કોઈ ખબર ના પડે. એને જાવ જો, આપણે આપણું કામ કરવા વાળી કરો. અલ્યા પતંગ પતંગ આવો.
પેપુડું છે, પેપુડું.
વો પેપડું છે.
હે?
હોવે હોવે.
હા, આપજો.
આ લો, આ પેપડું.
કોઈ હોભળાતું જ નહીં.
તો ઉતવાળું વગાડું.
કોઈ નહીં હોભળાતું.
ઉતવાળું બોલે એવું હાલો. પોપલાનો.
કશું હોભળાણું નહીં.
આ એટલે બે રોજ લાગે.
કશું હોભળાણું નહીં.
આ લઈ જા, લઈ જા, લઈ જા.
એટલે પાકીટ તો ઘરે ભૂલી ગયો.
ચાલ જા જા જા, લઈ લેવા પૈસા.
મફત?
આવો, નીકળ નીકળ. હા, પાણી ગયું હમણાં. ત્યાંથી આવી છે એડે એડે. કોઈ કમ દાડો દાખો ખરાબ જેવું લાગે. એક ભાઈ આવ્યો તો એમ લીધે. અલ્યા શિખર ગોમ છે કે આ હવારાનો માર કશું વકરો નહીં છો અને આ ગોમના ઘડીક બેર આવી છે ને ઘડીક બોબડા આવી છે.
કેમ લમડે હાથ લઈને બેઠા છો?
હે?
ધંધો ખોલ્યો તો ધંધો કરો, ધંધો.
પણ શું તમારા ગોમમાં આ ઘડીક બેરા આવી છે ને બોબડા આવી છે ને આ તો માર હવારાનો કશું વકરો નહીં છો.
હવારાનો કશું વકરો નહીં છો?
ના.
મને ખબર છે અમારા ગામની ચેવા છે બધાય.
ઉવે ઉવે.
વાપરો મારી વાત.
હા.
આ પતંગ કેટલા બધા થઈને થાહે?
બધા પતંગ થઈને 50 રૂપિયાના થાય છે કોણ?
50 રૂપિયાના?
ઉવે.
તો મને આલજો હેડો બધા પતંગ.
એવું છે?
હુએ.
સારું તો લઈ જો, લો લો પૈસા હાલો.
લ્યો, 500 રૂપિયા છે.
500 થી પણ એટલા બધા નહીં થતા, લો બીજા પાછા હાલો.
હુએ. ના ના, રાખો રાખો. તો હું તમારી સમજુ છું, તમારી વેદના સમજુ છું.
ઓ ખૂબ ખૂબ આભાર તમે મને. આ તો હવારાનો મારે કશું વકરો નતો છો.
એમાં આભાર ના માનવાનો, માનવી મદદ ના કરે તો બીજું કોણ કરે મદદ?
વાત સાચી છે. આ દોરી નહીં લઈ જાવી?
કી છે બતાવજો.
આ ચાઇના છે, દબ્બર છે તો દોરી બાકી.
એ તમે ગોડા થઈ જશો, ચાઇના ના વેચાય.
જમ.
ના વેચાય, ચાઇના તો કેસ થાય છે, ખબર છે ને?
છે.
આ તો ઉતરેણ આવે ને તાર તો આ જે સડાવતા હોય ને એ ગોટેલા કરી નાખી જાય, એટલે ગૂંથણા થાય, એટલે બધા એમાં પક્ષી ચેટલા મરી જાય છે.
ઓય. ઈ વાત સાચી તમારી કેવી.
તમે સમજો, એકદમ પક્ષી ચેટલા મરી જાય, આવી દોરી ના વેચાય.
વાત સાચી, હવે નહીં બેસો તાર.
સારું હેડો, પતંગ તો હાલો હેડો, આ દોરી વેચતા નહીં પાછા.
હારું, હવે દોરી પાછળ આવે, પાછી આલી જુ હું જે થી માલ લાયો તો એની.
હા, અહીંયા પાછી આલજો.
એ હારું વળો.
આવી દોરી ના વપરાય પાછી.
એ હારું વળો.
બસ બસ, એટલે રાખો તમારા છોકરા હારું. તમારા છોકરા શું ચડાવશે ઉતરેણના દાડે?
વાત સાચી, લ્યો.
આટલા મારે ઘણા થઈ જાય.
એ હારું લ્યો. હા તો.
એ આવજો.
એ હારું વળો. હારું, આ ભાઈએ મારી મદદ કરી નાખે, મારું શું થયું? મારા હવારાનો કોઈ વકરો શો નતો. હવે આ બધા પતંગ લઈને હું હવે ઘરે જઉં રહો. હા, મારું R.K OFFICIAL. હા.